યોપાકરોતમ પ્રવરમ મુનિનામ પતંજલિ દર્શાવે છે. આજના સુપ્રસંગે હું આપના પ્રયાસોને હું બિરદાવું છું. આપણે તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. તાલીઓના ગડગડાટથી માનનીય ધારાસભ્ય સાહેબના ગડગડાટથી વધાવી લઈએ. જોરદાર, ખૂબ સરસ. તાલીઓના ગડગડાટથી. જબ હે જીવન મેં યોગ કા સંગ. આજે
बहुत बधाई देता हूँ।
એવા અનેક પહેલો
आज जब विश्व जूझ रहा है, तब हमारे भारत आदरणीय प्रधान।
ઓગણીસમી જૂન બે હજાર પંદરથી દુનિયાના બધા દેશોને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવતા કર્યા છે. સંસ્કૃતિનું સન્માન અને વિરાસતના ગૌરવ સાથે ગુજરાતનું નિર્માણ કરશે એવા વિશ્વાસ સાથે વિરમું છું.
દરેકના ઘર સુધી યોગ પહોંચે છે અને એટલા જ માટે એકત્રીસ ડિસેમ્બર પૂરો થાય અને પ્રથમ જાન્યુઆરી.
જોરદાર, ખૂબ સરસ. से हम भी कुछ कर सकते हैं. જોરદાર તાલીથી વધાવી લઈશું. તેઓ આંતરરાષ્ટ્રીય લેવલ પર ભારતનું નામ તેઓ રોશન કરી રહ્યા છે. આપણા હર્ષભાઈ પટેલ.
તો આપણે પણ આપણી ભારતીય સંસ્કૃતિ આ રીતે અપનાવી શકીએ ને નિરોગી બની શકીએ છીએ. આ રબડ નેતિ છે, જેને નાકમાંથી મૂકવામાં આવે છે અને એને મોઢા દ્વારા બહાર કાઢવામાં આવે છે. નાકથી, નાક અને ચાર મુદ્રામાં બધા બેસી જઈશું.
તાલીથી વધાવી લઈશું.
ગરદનને કોઈ પણ જાતની મોચ ના લાગે એ રીતે શ્વાસ છોડતા છોડતા સેન્ટર થઈ શકે એટલી જ, વધારે જોર આપવાનું નથી. આપણી જેટલી મુવમેન્ટ ડાબી સાઈડ એ જ રીતે જઈશું. શ્વાસ ભરતા સાઈડ પર લઈ જાઓ. સરસ.
ધીરે ધીરે આગળ આવીશું. મૂળ ચેર ઉપર બેઠા હોય એ રીતે બેસી જઈશું. આપણે કોઈ પ્રોબ્લેમ હોય એ લોકોને નથી કરવાનું. ધીરેથી ઉપર, ધીરેથી ઉપર જવા દઈશું. પંજાએથી આપણે ઊંચા થઈશું. તાડાસન કરવાથી આપની માંસપેશીઓ પગની મજબૂત થાય છે, જેને કરશો તો જ થશે. બાકી તમે પણ એક જગ્યા પર ધ્યાન કેન્દ્રિત કરો. ધીરેથી હાથને ઉપર જવા દો.
આજરોજ બોડેલી સ્વામિનારાયણ સત્સંગ હોલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના કાર્યક્રમમાં અમારી સાથે માનનીય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજી, માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ રાઠવાજી તેમજ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને વહીવટી તંત્ર સાથે મળીને આજના આ અગિયારમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી વિશાખાપટ્ટનમથી અને માનનીય મુખ્યમંત્રી શ્રી વડનગરથી ઉપસ્થિત રહી તમામ લોકોને આ વિશ્વ યોગ દિવસની શુભેચ્છાઓ પાઠવી. યોગ કરવાથી શરીરના તમામ રોગો દૂર થાય છે અને તમામ જનતાને આજના દિવસથી હું અપીલ કરું છું, વિનંતી કરું છું કે આપણે સૌએ પણ આ વિશ્વ યોગ દિવસની સાથે જોડાઈ અને આજના દિવસથી સંકલ્પ લઈ અને તમામે આ યોગ કરવા જોઈએ, જેથી કરીને આપણે આપણા જીવનના તમામ રોગો હોય એ દૂર કરી શકીએ છીએ. અસ્તુ.